અમદાવાદ પીસીબીની ટીમે ઓસ્ટ્રેલિયામાં રમાતી ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતા ત્રણ લોકોને ચાંદખેડામાંથી ઝડપી લીધા હતા. જેમાં પીસીબીની ટીમને બાતમી મળી હતી કે ચાંદખેડાના ત્રાગડ ખાતે આવેલ દ્વારકેશ ઓપ્યુલન્સમાં કેટલાક બુકીઓ ક્રિકેટ પર સટ્ટો રમાડી રહ્યા છે. જેના આધારે પીસીબીની ટીમે અહીં દરોડો પાડી કેયુર પટેલ, આકાશ શાહ અને કુણાલ મોદી નામના આરોપીઓને ઝડપી લઈ મોબાઈલ ફોન, લેપટોપ અને અન્ય મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે થલતેજના જસુ ઠાકોર સહિત પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મહેમદાવાદથી અમદાવાદ આવીને સિનિયર સિટીઝન કે મહિલાઓને ટાર્ગેટ કરી રિક્ષામાં બેસાડી લૂંટ કરતી રિક્ષા ગેંગના ત્રણ સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધા છે. જેમાં આરોપીઓ અમદાવાદ શહેરના રાણીપ, નારણપુરા, વાડજ, વેજલપુર જેવા વિસ્તારમાં સવારના સમયે ચાલતા જતા સિનિયર સિટીઝન કે અશક્ત મહિલાઓને વાતોમાં ફસાવી તેમની પાસેના દાગીના કટરથી કાપીને લઈ જતા હતા. ત્યારે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી મહેમદાવાદ પાસે રહેતા સલમાન પઠાણ, વિક્રમ દંતાણી અને આશાબેનને ઝડપી લઈ નવ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો હતો. બોપલ વિસ્તારમાં આવેલ સ્વર્ણિમ સન નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર યુવતીની છેડતીને લઈને ભારે હંગામો સર્જાયો હતો. જેમાં સામસામે ટોળાએ ભેગા થઈને મારામારી કર્યા બાદ આરોપીઓએ તપાસ કરવા જતા પોલીસકર્મી ઉપર પણ ઘટના સ્થળે પથ્થરમારો કરીને સેન્ટિંગના ધોકા અને લોખંડની પાઇપથી હુમલો કર્યો હતો. ત્યારે બોપલ પોલીસે આ ઘટનાને લઈને રાયોટિંગ અને મારામારીની ફરિયાદો નોંધીને 112 લોકોની અટકાયત કરી તેમાંથી છેડતી અને પોલીસ પર હુમલો કરનાર સાઇટ સુપરવાઇઝર સહિત 16 લોકોની ધરપકડ કરી હતી.